ભારતની સાંસ્કૃતિક રાજધાની વડોદરા, જેને સંસ્કારી નગરી તરીકે ઓળખવામાં આવે છે, હવે એક અદ્ભુત સંગીત કાર્યક્રમનું સાક્ષી બનશે. આ લાઈવ અંતાક્ષરી સ્પર્ધાનું આયોજન ખ્યાતનામ કલાકાર અન્નુ કપૂર અને જાણીતા ગીતકાર અને ઉદ્યોગ સાહસી કુમાર દ્વારા થશે. આ કાર્યક્રમ 14 ડિસેમ્બર 2024ના રોજ યોજાશે અને સંગીત અને પરંપરાનો એક ભવ્ય ઉત્સવ બની રહેશે, જ્યાં શહેરના પ્રતિભાશાળી લોકો આકર્ષક ઇનામ માટે સ્પર્ધા કરશે. ઓડિશન અને ઇનામ સ્પર્ધાના ઓડિશન 12 અને 13 ડિસેમ્બર 2024ના રોજ વડોદરામાં યોજાશે. પસંદ કરાયેલા સ્પર્ધકો 14 ડિસેમ્બરના મુખ્ય કાર્યક્રમમાં ભાગ લેશે. લાઈવ અંતાક્ષરીના વિજેતાઓને આકર્ષક રોકડ ઇનામ આપવામાં આવશે, જેમાં પ્રથમ ઇનામ રૂપિયા 1,01,000, બીજું ઇનામ 50,000, ત્રીજું ઇનામ 25,000, ચોથું ઇનામ 11,000 આપવામાં આવશે. આ અનોખું આયોજન માત્ર એક સ્પર્ધા નથી, પરંતુ વડોદરામાં નવી પરંપરાની શરૂઆત છે. કુમાર, જેમણે તાજેતરમાં પદ્મશ્રી સુરેશ વાડકર સાથે હિટ રેડિયો શો એ જિંદગી ગલે લગાલે લોન્ચ કર્યો છે, આ કાર્યક્રમ દ્વારા મનોરંજન અને સંસ્કૃતિને એકસાથે જોડવાનું પોતાનું વિઝન રજૂ કરી રહ્યા છે. તેમના ચાલતા radio column, Radio Column by Kumar વડોદરાની પ્રજાનું દિલ જીતી ચૂક્યું છે અને અંતાક્ષરી કાર્યક્રમ સંગીતના માધ્યમથી સાંસ્કૃતિક મૂલ્યો પ્રોત્સાહન આપવાના દિશામાં વધુ એક પગલું છે. સ્પર્ધકો ઉપરાંત દર્શકોને પણ લકી ડ્રોમાં ઇનામ જીતવાની તક મળશે, જ્યાં પ્રથમ ઇનામ એક કાર હશે. કુમાર એક સફળ ઉદ્યોગ સાહસી છે. તેમનું સંગીત અને સંસ્કાર પ્રત્યેનું પ્રેમ અને જુસ્સો તેમને આવા કાર્યક્રમો કરવાની પ્રેરણા આપે છે, જે લોકોના દિલ સાથે જોડાય છે. આયોજન વિશે કુમારે જણાવ્યું હતું કે વડોદરા એવું શહેર છે જે તેની સાંસ્કૃતિક વારસામાં ઊંડે જોડાયેલું છે. આ લાઈવ અંતાક્ષરીના માધ્યમથી અમે સંગીત અને પરંપરાની ખુશી ફરી જીવંત કરવી અને શહેરની પ્રતિભાનો ઉત્સવ ઉજવવો છે. આયોજન અમારી સાંસ્કૃતિક મૂળોને જીવંત રાખવા અને તેને નવી પેઢી સુધી પહોંચાડવાની દિશામાં એક નાનું પગલું છે. વડોદરા, સંગીત અને પરંપરાના જાદુઈ ઉત્સવ માટે તૈયાર થઈ જાઓ. આ રોમાંચક લાઈવ અંતાક્ષરી કાર્યક્રમ અન્નુ કપૂર અને કુમાર સાથે 14 ડિસેમ્બર 2024ના રોજ ચૂકી ન જશો.
मेरे मन में एक भाव आया कि हमारे जीवन में आने वाली चार स्त्रियां, हमारी माता, हमारी बहन, पत्नी और बेटी, ये वो रिश्ते हैं जिनको हमको सम्मान करना चाहिए। हमारे घर की स्त्रियां हमारे लिए करती रहती हैं। माँ बाहर से लौट के आओ तो यही पूछती है कि तूने खाया कि नहीं खाया। बेटी हमेशा पिता की चिंता करती है, बेटी ज्यादा चिंता करती है अपने पिता की। पत्नी को भी यही चिंता रहती है। पत्नी को भी हमने कहा करवा चौथ रखो, वो आशीर्वाद देने जाती है तो अखंड सौभाग्यवती भव, उसके पति का आशीर्वाद देते हैं कि पति लॉन्ग वो करे, उसको आशीर्वाद नहीं देते। हमें हमारा धर्म है कि हम स्त्री, संपूर्ण स्त्री जाति का सम्मान करें। इसलिए मैंने मन में भाव जागा है। मैं कोई बाबा नहीं हूं भाई, कोई पॉलिटिशियन नहीं हूं, कोई समाज सुधारक या नोबेल प्राइज विजेता नहीं हूं। मन में भाव आया है। मेरा भाव का साथ देने के लिए मेरे प्रोड्यूसर श्री देव कुमार जी साथ आ गए। ये एक संकेतात्मक, एक सिंबॉलिक है कि आपके जीवन की चार स्त्रियों के आप किसी एक विशेष दिन, जो 14 दिसंबर आपने डिसाइड किया, हर साल 14 दिसंबर को बिठाएं उन्हें और केवल उनके पैर धो लें और पोंछ दें, बस, और कुछ नो रिलीजन।
No caste and creed and culture, nothing, just a pure emotions of a male towards the female women of this world, nothing else.
Baroda में।